સીતારામ, જય માતાજી. મિત્રો, અત્યારે સાંજના વાગી ગયા છે સાડા સાત. આજે આખો દી વીડિયો બનાવવાનો ટાઈમ ન મળ્યો, તો અત્યારે બનાવું છું. તો અત્યારે હું છું ઘરે અને મારા નાના ભાઈની દીકરી નિયાબેન અમે સાથે જો બેઠા છે, તમને બતાવું. આ મારા મમ્મી છે અને આ અમારી નાની ઢીંગલી
એમાં એના જે
નિયા. કેમ છે અમારી ઢીંગલી? કોમેન્ટમાં બતાવજો. અને આજે
બનાવે દીદી.
ટાઈમ ન મળ્યો બહુ વીડિયો બનાવવાનો, એટલે સાંજના વીડિયો બનાવું છું. અને અમે જો નાના ભાઈની આ નાની ઢીંગલી છે એની સાથે રમીએ. મારા મમ્મીને અમે રમાડીએ છે.
એને આવો તો પછી મોબાઈલ ખાતું ન ગમે આવું મોબાઈલ.
અને આ મારું ઘર છે. નિયા, એ નિયા.
આમ જો, આમ જો, આમ જો.
તો મિત્રો, આજના વિડીયોમાં બસ એટલું. તો આપણે હવે ફરી મળીશું,
લે.
ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી.